ભારત ટ્રેનમાં અમે મુસાફરી કરવા માટે વેરાવળ આવ્યા છીએ. સોમનાથ દાદાના દર્શન કર્યા પછી આજે જે વંદે ભારત ટ્રેનનું ઉદ્ઘાટન છે એમાં અમે વેરાવળ સ્ટેશને આવી ગયા છીએ અને આજે અમે ત્રીસ બહેનો ફ્રીમાં મુસાફરી કરીએ છીએ. વંદે ભારત, જય હો જુનાગઢ, વંદે ભારત.
વંદે ભારતમાં ખૂબ ખૂબ સરસ અનુભવ રહ્યો. ટ્રેન એટલી બધી સરસ છે કે અમને બહુ આનંદ આવ્યો જોઈને. બધા બહેનો અમે જોવામાં મુશ્કેલ થઈ ગયા અને વંદે ભારત એ ખૂબ લાવો છે.
ટ્રેનમાં હું સોમનાથથી ત્યાંથી હું જોઈન્ટ થઈ છું. ખૂબ જ સરસ ટ્રેન છે અને વંદે ભારતમાં એકવાર લાવો લેવા જેવો છે. અને આ ટ્રેન જો હજી લાંબા રૂટ ઉપર જો લાગુ પડી જાય તો વધુ બધું સગવડ મળી રહે બધાને, અને એ માટે આ બધું બહુ જ સરસ છે અને ટ્રેન ખૂબ જ સરસ.
ગીર સોમનાથ જિલ્લાના વિકાસ ક્ષેત્રને વધારવા માટે, પર્યટન ક્ષેત્રને વધારવા આપવા માટે આ એક નવી પહેલ ચાલુ કરેલી છે, જે લોકોને એનો બહુ બહોળો પ્રતિસાદ મળ્યો છે. આજે પહેલી ટ્રીપ છે કે જે વેરાવળ સોમનાથથી થઈ અને અમદાવાદ સુધી થશે. પછી કાયમી માટે આ ટ્રેન છે એ સોમનાથથી SURAT સુધીની પણ પાસ થયેલી છે. અને અત્યારે આમાં આઠ ડબ્બા છે, બે ઝોન છે, આમાં એક ઇકોનોમિક ઝોન છે અને એક બિઝનેસ ક્લાસ છે. સરસ રીતના આમાં વ્યવસ્થા છે અને આ જે ટ્રેન છે એ ડેઇલી માટે થશે, ગુરુવાર સિવાય આ રોજ માટે આ ટ્રેન નીકળશે.
જુનાગઢ માટે અને સોરઠ પંથક માટે ગૌરવની ક્ષણ છે. આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના વ્યક્તિગત પ્રગતિશીલ ભારત અને વિકસિત ભારતના મંતરને સાર્થક કરતું આજની વંદે ભારત ટ્રેન સોમનાથથી અમદાવાદની શરૂઆત આદરણીય પ્રધાનમંત્રીશ્રીના કરકમલોથી દાહોદ ખાતેથી લાઈવ થઈ ગઈ છે. આ એક વિકાસની પ્રગતિની ગાડી છે, આજમ ક્ષેત્રે દોડતી ગાડી છે. આ ટ્રેનથી ટુરિઝમ ઉદ્યોગને બહુ મોટો ફાયદો થશે. દીવ, સોમનાથ, દ્વારકા અને સાસણ અને જુનાગઢ આવતા પ્રવાસીઓને સીધી વ્યવસ્થા ફાસ્ટ ટ્રેનની મળશે. એમની સાથે ઉદ્યોગ જગતની અંદર પણ આ ટ્રેન ખૂબ મહત્વનું પાસું ભજવશે.
દરેક વિસ્તારના લોકોની માગણી હોય છે કે અમારા વિસ્તારમાં કનેક્ટિવિટી વધે અને ખાસ કરીને દરેક લોકોની એવી માગણી હતી કે વંદે ભારત ટ્રેન સોમનાથથી SURAT અથવા અમદાવાદની શરૂઆત થાય અને આજે એની શરૂઆત થઈ ગઈ છે. ત્યારે હું દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીજી, આપણા રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવજી અને રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ